થોડા દિવસથી રાજ્યમાં શાળા અને હોસ્ટેલમાં વિદ્યાર્થીઓમાં મારામારીની ઘટના વધી છે. થોડા દિવસ પહેલા જૂનાગઢની એક હોસ્ટેલમાં મારામારી થઈ અને વિડીયો વાયરલ બન્યો. આ ઘટના પછી હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓના વાલીઓમાં ચિંતા છે. હોસ્ટેલ સંચાલકો પર સવાલ ઉઠ્યા છે. ત્યારે અમરેલીની ખાંભાની ક્રિષ્ના હોસ્ટેલની ન્યૂઝ કેપિટલની ટીમે મુલાકાત લીધી, ત્યાંની વ્યવસ્થા સમજવાનો પ્રયત્ન કર્યો તેમજ વિદ્યાર્થીઓની સુરક્ષા માટે કેવા પગલાં લેવાય છે તે બાબત પણ સમજવાનો પ્રયત્ન કર્યો.
રાજ્યમાં સ્કૂલો અને હોસ્ટેલોમાં છે તે વિદ્યાર્થીઓ ઝઘડો કરતા હોવાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. ત્યારે ન્યૂઝ કેપિટલની ટીમ છે તે અમરેલી જિલ્લાની ક્રિષ્ના સ્કૂલની હોસ્ટેલમાં પૂછીને વિદ્યાર્થીઓ દ્વારા કેવી રીતે નિયમોનું પાલન કરવામાં આવે છે, કેવી વ્યવસ્થા છે તેવા જાણવાના પ્રયાસો કરશું ને ખાંભાની ક્રિષ્ના સ્કૂલ છે ત્યાંના વિદ્યાર્થીઓ આપણી સાથે જોડાયા છે ને વિદ્યાર્થીઓને જ પૂછીશું કે તમારી હોસ્ટેલમાં કેવી સુવિધા છે, કેવા નિયમોનું પાલન થાય છે?
અમારી હોસ્ટેલમાં બધા સુવિધાના નિયમોનું પાલન કરી અને બધા હળી મળીને રહીએ છીએ. કોઈ બાતતા ઝઘડતા કાંઈ છે નહીં. સતત સીસીટીવી કેમેરાની નજરમાં શિક્ષકોને શિક્ષકગણ માથે નજર રાખી, અમે અમારે નજર રાખી અને બધા હળી મળીને બધા રહીએ છીએ.
બધા બીજા વિદ્યાર્થીઓ બધા છે તે હળી મળીને રહે છે. તમારા હોસ્ટેલમાં કેવી જમવાની છે, નિયમો કેવા છે, વાત કરજો ને.
જમવાની સુવિધા અહીંયા કહું તો સારામાં સારી છે. અમારે મનપિષ્ટાન ખાવું હોય ને એવું દર શનિવાર આપે. પેલા બાળક વિદ્યાર્થીઓને પૂછે તમારે શું ખાવું છે હું ને એ પ્રમાણે રાખે. જેને જે આ શાક ન ભાવતું હોય તો એ ન કરે, પછી બધાને હળી મળીને પૂછે. એ બધી સુવિધાઓ છે.
પછી તમે વિદ્યાર્થીઓ કેવી રીતે બધા સાથે કેવી રીતે રહો છો, કેવી રીતે નિયમો કરો છો, કેવી રીતનું તમારા આખા દિવસનું રહેતું હોય છે શેડ્યુલ?
અમને તો 7થી 12 તો ભણવાનું હોય, પછી બધા હળી મળીને ખાવાનું હોય બપોરે, પછી 1થી 3 સુવાનું હોય, હારે સુવાનું હોય હળી મળીને એક સાથે એક રૂમમાં 10 જણા હોય, કાંઈ વાંધો નથી. અત્યારે સૂતા હોય ને કોઈ પણ બાત એવું કાંઈ નથી હોય તોય તે કેમેરામાં આવી જાય ને સાહેબ 24 કલાક અહીંયા જ હોય છે ઓફિસમાં.
હોસ્ટેલમાં કેમેરાની સુવિધાઓ છે, તમે કેવી રીતે બધા વિદ્યાર્થી સાથે રહ્યો છો?
અમે બધા સાથે રહીએ છીએ અને સાથે બધા મિત્રો સાથે ભેગા મળીને બધા કામ કરીએ છીએ અને સાથે સાથે બધા મોજ મસ્તી કરીએ છીએ. એવી રીતે કે અમે બધા રમવા લઈ જઈએ છીએ અમને સર અને મોજ કરીએ છીએ અમે.
પછી તમારે વિદ્યાર્થીઓ તમારા મિત્રો સાથે હળી મળીને રહ્યો છો, પછી તમારે વ્યવસ્થા કેવી છે આ હોસ્ટેલમાં?
અમારે ખૂબ સારી વ્યવસ્થા છે. અમે જો 5 વાગે 1 કલાક રમવા જઈએ છીએ અને બધા મિત્રો સાથે રમીએ છીએ અને ભેગા મળીને સારી રીતે રહીએ છીએ હોસ્ટેલમાં.
આ હતા અમરેલી જિલ્લાની ખાંભાની ક્રિષ્ના સ્કૂલના વિદ્યાર્થીઓનો. વિદ્યાર્થીઓએ જણાવ્યું હતું કે અમારી હોસ્ટેલમાં છે તે બધા વિદ્યાર્થીઓ છે તે હળી મળીને રહે છે અને સીસીટીવી કેમેરાના દેખરેખ હેઠળ રહે છે. ત્યારે શિક્ષકો દ્વારા પણ તમામ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓનું ધ્યાન રાખવામાં આવે છે. Dasharathsinh Rathod, news capital, Khambha, Amreli.